Bharuch જિલ્લા જેલ ખાતે અહિંસાથી એકતા અંતર્ગત યોજવામાં આવ્યો યોગ કાર્યક્રમ. આ કાર્યક્રમ તાલીમ પામેલ સર્ટિફાઈડ યોગ ટ્રેનર્સ દ્વારા બંદીવાન ભાઈઓ બહેનો સહિત જેલના સ્ટાફ માટે યોજવામાં આવ્યો હતો. ત્યારે આ યોગ કાર્યક્રમ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ગુજરાત સરકારના ચેરમેનના નેજા હેઠળ યોજવામાં આવ્યો હતો. જો કે આ કાર્યક્રમ અહિંસાથી એકતા અંતર્ગત બીજી ઓક્ટોબરથી એકત્રીસ ઓક્ટોબર સુધી યોજાયો હતો, જે પોલીસ મહાનિર્દેશક ડોક્ટર કે એલ એન રાવની સૂચનાના આધારે ભરૂચ જિલ્લા જેલ ખાતે શરૂ કરવામાં આવ્યો હતો અને તેમાં જેલના તમામ બંદીવાન ભાઈઓ બહેનો તેમજ જેલના અધિકારી કર્મચારીઓએ ભાગ લીધો હતો. અને એક માસના અંતે એટલે કે પાંચ નવેમ્બર બે હજાર પચીસના રોજ યોગ કાર્યક્રમને ઉપસ્થિત યોગ ટ્રેનર્સ દ્વારા પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આ કાર્યક્રમ ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ભરૂચ જિલ્લા કોર્ડિનેટર બિનિતાબેન પ્રજાપતિ, એક્ટિવ યોગ ટ્રેનર સુરેન્દ્ર ચૌહાણ તેમજ સર્ટિફાઈડ યોગ કોચ અને ટ્રેનરો દ્વારા યોગ કરવામાં આવ્યો હતો. જે જેલના અધિક્ષક એન પી રાઠોડના માર્ગદર્શન હેઠળ આ શિબિર રોજ નિયમિતપણે કેદીઓ સહિત સ્ટાફને વિવિધ યોગાસનો શીખવવામાં આવ્યા હતા. ત્યારે આ પદ્ધતિથી કેદીઓના સકારાત્મકતા વધે અને શાંતિ અનુભવે તેવું વાતાવરણ તૈયાર થયું હતું. આ પ્રવૃત્તિ જેલમાં કેદીઓના સુધારા માટે એક ઉત્તમ પગલું પુરવાર થઈ શકે છે, કેમ કે યોગથી કેદીઓના જીવનમાં મોટો બદલાવ આવી શકે છે. તેથી આ યોગ કાર્યક્રમમાં જેલના બંદીવાનોએ ઉત્સાહપૂર્વક ભાગ લેતા જેલના કર્મચારીઓ પણ જોડાયા હતા. Bureau report, S G T V live news, Surat, હર હંમેશ સત્યની સાથે.